Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના અઘાર ગામની કન્યા પ્રાથમિક શાળામાં પટેલ કૈલાશબેન કાનજીભાઈ ઉપ શિક્ષકની વય નિવૃત્ત પ્રસંગે પ્રાથમિક કન્યા શાળાના તમામ શિક્ષકગણ, સ્ટાફ અને ઉપસરપંચ તેમજ અઘાર એસએમસી સભ્યો તેમજ શાળા પરિવારના સહકારથી શાળાને પ્રગતિના પંથે લઈ જવામાં સતત પ્રયત્નશીલ રહ્યા છે. ત્યારે પટેલ કૈલાશબેન કાનજીભાઈ આજે પાંત્રીસ વર્ષનું શૈક્ષણિક સફર પૂરું કરે વય નિવૃત્તિ થતાં આ અવસરે અઘાર ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બેન, આપ અહીંયા શાળામાં અઘાર ગામમાં કેટલા વર્ષથી નોકરી કરો?
ત્રેવીસ.
ત્રેવીસ વર્ષથી. આજે તમારો વિદાય સમારંભ થઈ રહ્યું છે, શું કહેવા માગો આપ?
વિદાય સમારંભ માટે હું એટલું કહેવા માગું છું કે મારા શાળા પરિવારનો જે મને પ્રેમ ભાવ અને મળ્યો છે, હું જિંદગી સુધી નહીં ભૂલું. ગામજનો અને દરેક ગામજનોએ મને દીકરીના જેમ રાખી છે. મેં ક્યારે પણ એમના જોડે માગ્યું છે તો મને ક્યારે મને એમ પાછી નથી કાઢી. દરેક વસ્તુ મેં શાળામાં વસાઈ એ ગામજનોના ફાળાથી વસાઈ છે. એટલું મને સપોર્ટ અને સાથ સહકાર, હું ક્યારે બોલી હશું તો પણ મારો હસતા હસતા એમણે સ્વીકાર કર્યો છે. ગમે તેમાં માણસ હશે ને તો પણ મારાથી એમ કે લોકો શાંત થઈ અને મને સરસ વ્યવસ્થિત જવાબ આપી અને કામ સુલે થયું છે.
આપનો પરિચય?
આપ મારો પરિચય, હું પટેલ કૈલાસબેન કાનજીભાઈ પટેલ, ગામ રૂવાવી, તાલુકો જિલ્લો પાટણ.
આપ સાહેબ, આ બેન આજે વિદાય સમારંભ એટલે વિશે આપ શું કહેવા માગશો?
આજ રોજ અમારા આ બેનનો વિદાય સમારંભ આજે રાખવામાં આવ્યો હતો. એમાં તમામ અધિકારીશ્રીઓ, ગામ લોકોએ ખૂબ જ સહકાર આપ્યો છે અને બેનશ્રીએ છેલ્લા ચોવીસ વર્ષથી આ શાળામાં ફરજ બજાવેલી હતી અને ગામમાંથી કોઈ પણ લોભ ફાળો હોય કે ગામની કોઈ મદદ જોઈતી હોય તો બેને ખૂબ જ સહકારથી આ શાળા માટે પ્રયત્ન કર્યા છે અને હંમેશા અમે બેનને સદા યાદ કરતા રહેશું. આ શાળાના બાળકો પણ બેનને યાદ કરતા રહેશે, કારણ કે બાળકોને પ્રાથમિક સુવિધા કોઈ પણ જરૂર હોય, ગામ લોકોનો સહયોગ હોય કે ગમે તે શિક્ષણ માટે બેને ખૂબ જ પ્રયત્ન કર્યા છે. આઠ પાસ કરી બાલિકાઓ ભણતી નથી, બેને ઘેર ઘેર બધા વાલીઓને સમજાવી અત્યારે બીએડ થયેલી આ શાળાની બાળાઓ છે. એટલે બેનશ્રીએ ખૂબ જ આ શાળા માટે અને આ ગામ માટે બહુ પ્રયત્ન કર્યા છે અને ગામ લોકોએ પણ આજ ખૂબ સહકાર આપી બેનનો આજે પ્રસંગ ખૂબ જ સુંદર રીતે પૂરો કરાયો છે.
આપનો પરિચય?
મારું નામ ગેમલભાઈ જીવણભાઈ દેસાઈ છે. હું અઘાર કન્યા શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.